સામાન્ય વિજ્ઞાન, પોષણ અને ખોરાકના ઘટકો. સહજીવન, સિમ્બાયોટિક રિલેશનશિપ. કેટલાક સજીવો સાથે જીવે છે તથા વસવાટ અને પોષણ એટલે કે પોષક તત્વો માટે ભાગીદારી કરે છે, જેને સહજીવન કહે છે. ઉદાહરણ લાઇકેન, લીલ અને ફૂગનું સહજીવન. બીજું, કઠોળ વર્ગની વનસ્પતિના મૂળમાં રાઇઝોબિયમ બેક્ટેરિયા. અહીંયા રાઇઝોબિયમ બેક્ટેરિયા હવામાંના નાઇટ્રોજનનું જમીનમાં સ્થાપન કરે છે. પોષણ એટલે ન્યુટ્રિશન, પોષક તત્વો એટલે ન્યુટ્રિયન્ટ્સ. પ્રકાશ સંશ્લેષણ, ફોટોસિન્થેસિસ. લીલી વનસ્પતિ સૂર્યપ્રકાશની હાજરીમાં હરિતદ્રવ્યની મદદથી પોતાનો ખોરાક જાતે બનાવે છે, જેને પ્રકાશ સંશ્લેષણ કહે છે. ખોરાકનું સ્વરૂપ ગ્લુકોઝ અથવા શર્કરા. હરિત કણ એટલે ક્લોરોપ્લાસ્ટ, હરિત દ્રવ્ય એટલે ક્લોરોફિલ. ક્લોરોફિલના નિર્માણ માટે અનિવાર્ય મેગ્નેશિયમ. મેગ્નેશિયમની ઉણપ વનસ્પતિના પર્ણો પીળા પડી જાય છે. પ્રકાશ સંશ્લેષણમાં ઉપયોગી વાયુ કાર્બન ડાયોક્સાઇડ, મુક્ત વાયુ ઓક્સિજન. વનસ્પતિનું રસોડું પર્ણ. શ્વસન. વનસ્પતિ રાત્રિ દરમિયાન મનુષ્યની જેમ જ શ્વસન કરે છે. ઉપયોગી વાયુ ઓક્સિજન, મુક્ત વાયુ કાર્બન ડાયોક્સાઇડ. ખોરાકના ઘટકો કાર્બોદિત, પ્રોટીન, ચરબી, જે સ્થૂળ પોષક દ્રવ્યો વધારે માત્રામાં જરૂર પડે છે. તે ઊર્જા પૂરી પાડે છે અને આ કાર્બનિક ઘટકો ગણીશું. જ્યારે વિટામિન અને ખનિજ ક્ષારો સૂક્ષ્મ પોષક દ્રવ્યો અલ્પ માત્રામાં જરૂર હોય છે, રક્ષણ પૂરું પાડે છે, જે અકાર્બનિક ઘટકો ગણીશું. આ સિવાય પાણી. તૃણાહારી એટલે વેજીટેરિયન, માંસાહારી એટલે કાર્નિવોર, મિશ્રાહારી ઓમનીવોર, કટ્ટર શાકાહારી વીગન. વનસ્પતિ અને ડેરી પ્રોડક્ટ વાપરતા હોય તે લેક્ટો વેજીટેરિયન. વિશ્વ ખોરાક દિવસ સોળ ઓક્ટોબર. એક, કાર્બોદિત, કાર્બોહાઈડ્રેટ્સ. બંધારણ કાર્બન, હાઇડ્રોજન, ઓક્સિજન. શક્તિનો મુખ્ય સ્ત્રોત. સ્વરૂપ શર્કરા ગળ્યા પદાર્થોમાંથી. સ્ટાર્ચ વનસ્પતિજન્ય એટલે કાર્બોહાઈડ્રેટ્સ, પ્રાણીજન્ય એટલે ગ્લાયકોજન. શર્કરાનો સ્ત્રોત ફળો, દૂધ, બીટ, શેરડી, મધ વગેરે. સ્ટાર્ચનો સ્ત્રોત અનાજ એટલે ઘઉં, ચોખા, મકાઈ, મિલેટ જુવાર, બાજરી, જવ, કંદમૂળ શક્કરિયા, બટાકા. કાર્બોદિત એટલે કે સ્ટાર્ચનું પરીક્ષણ. મંદ આયોડિનના દ્રાવણના ટીપા અને ભૂરો અને કાળો રંગ મળે તો સમજવું સ્ટાર્ચની હાજરી છે. મેડિસિન કેપ્સ્યુલનું આવરણ સ્ટાર્ચનું બનેલું હોય છે.
બીજું, પ્રોટીન. પ્રોટીન બંધારણ carbon, hydrogen, oxygen, nitrogen. Protein શબ્દ આપનાર જે જે બર્જેલિયસ, તેમના દ્વારા જ વિદ્યુત રાસાયણિક દ્વૈતવાદ અપાયેલ. પ્રોટીનનો એકમ ઘટક એમિનો એસિડ, વીસ જેટલા એમિનો એસિડ હોય છે. પાચન માટે ઉત્સેચકો પ્રોટીએઝ, પેપ્સિન. વાળ, નખ, શિંગડા કેરોટીન પ્રોટીન. વિશેષતા ઉત્સેચકોનું નિર્માણ, શક્તિવર્ધક ખોરાક. ઉપયોગ કોષની સંરચના અને પેશીના નિર્માણમાં ઉપયોગી. સ્ત્રોત કઠોળ, માંસ, માછલી, પનીર, દૂધ, ઈંડા. જેમાં સોયાબીન સૌથી વધુ પ્રોટીન, શાકાહારી માંસ તરીકે ઓળખાય છે. સૌથી વધુ ઉત્પાદન એમપી, જેને સોયા સ્ટેટ તરીકે ઓળખાય છે. દૂધ કેસિન પ્રોટીન. લેક્ટિક એસિડ દૂધની શુદ્ધતા માપવા લેક્ટોમીટર. રેનિન માતાના દૂધમાં તત્વ. એ ટુ દેશી ગાયના દૂધમાં તત્વ, જે કેન્સરના ઇલાજમાં ઉપયોગી છે. પરીક્ષણ કોસ્ટિક સોડાના દસ ટીપા અને ત્યાર પછી કોપર સલ્ફેટ એટલે કે મોરથુથુના બે ટીપા નાખતા જાંબલી રંગ મળે તો સમજવું કે પ્રોટીનની હાજરી છે. ત્રુટિજન્ય રોગો મરાસ્મસ, શરીર પાતળું થવું, કોશિયોકોર, પેટ ફૂલીને મોટું થવું. ત્યાર પછી ચરબી, લિપિડ. બંધારણ ગ્લિસરોલ, ફેટી એસિડ. ઉર્જા આપવાવાળા ખોરાક કાર્બોદિત અને ચરબી. ચરબીમાં બમણી ઉર્જા હોય છે, જેથી સૌથી વધુ શક્તિ તે આપે છે. વનસ્પતિ સ્ત્રોત મગફળી, એરંડા, તલ, કાજુ, બદામ. પ્રાણી સ્ત્રોત ઘી, માખણ, કોડ લીવર ઓઇલ. સ્વરૂપ સંતૃપ્ત ચરબી કોપરેલ તેલ, તાડનું તેલ. અસંતૃપ્ત ચરબી વનસ્પતિ તેલ, કોડ લીવર ઓઇલ. વનસ્પતિ ઘી વનસ્પતિ તેલમાંથી હાઇડ્રોજન વાયુ નિકલ ઉદ્દીપકની હાજરીમાં પસાર કરતા હાઇડ્રોજિનેશનની ક્રિયા થઈ વનસ્પતિ ઘી બને છે. વિશેષતા પાણીમાં અદ્રાવ્ય, એસિટોન અને બેન્ઝીનમાં દ્રાવ્ય. રોગ એથેરોસ્ક્લેરોસિસ, કોલેસ્ટેરોલનું પ્રમાણ વધતા, જેથી હાર્ટ એટેક આવી શકે છે. જેની જોડે સંકળાયેલા શબ્દોમાં એન્જિયોગ્રાફી, એન્જિયોબ્લાસ્ટ, બાયપાસ સર્જરી. ચાર, વિટામિન. વિટામિન શોધક કાસિમીર ફંક. કાર્ય રોગો સામે રક્ષણ અને જૈવિક ક્રિયાઓનું નિયમન. સ્વરૂપ જલદ્રાવ્ય બી અને સી, ચરબી દ્રાવ્ય એ, ડી, ઈ, કે. શરીરમાં નિર્માણ ડી અને કે.
સંગ્રહ યકૃત, વિટામિનની સેવિંગ બેંક. વિટામિન ડીનું નિર્માણ ચામડીના નીચેના સ્તરે સૂર્યપ્રકાશ આપાત થતા, જે ડીહાઇડ્રોકોલેસ્ટેરોલ કહેવાય છે. સૂત્ર રથ એક ટ્રોફી, વિટામિનોના રાસાયણિક નામ યાદ રાખવા માટે, જે આપણે હમણાં જોઈએ છીએ. Beauty vitamin E, sunshine vitamin D. Vitamin રાસાયણિક નામ, ઉપયોગ અને ત્રુટિજન્ય રોગો, જેમાં વિટામિન એ રેટિનાલ, આંખ અને ત્વચાની જાળવણી, રતાંધણાપણું, બિટોટ સ્પોટ. બી થાયમિન, જૈવ રાસાયણિક ક્રિયાઓ માટે, પેલાગ્રા અને બેરીબેરી વગેરે. સી એસ્કોર્બિક એસિડ, રોગ પ્રતિકારક શક્તિ માટે, સ્કર્વી. ડી કેલ્સીફેરોલ, હાડકાની વૃદ્ધિ માટે, સુક્તાન, રિકેટસ, ઓસ્ટિયોમેલેસિયા. ઈ ટોકોફેરોલ, કોષની અખંડિતતા માટે, વંધ્યત્વ, પાંડુરોગ અથવા એનિમિયા. કે ફિલિક્વિનોન, રક્ત સંવર્ધન માટે, રક્તસ્રાવ બંધ ન થવો. અહીંયા સૂત્ર રથ એક ટ્રોફી, જે સિક્વન્સમાં યાદ રાખવા જરૂરી છે. વિટામિન બી કોમ્પ્લેક્સની વાત કરીશું. B one thiamine, beriberi. B two riboflavin, cheilosis, આંખો લાલ થવી. B three niacin, pellagra. B five pantothenic acid, paresthesia. B six pyridoxine, પાંડુરોગ. બી સેવન બાયોટિન, લકવો, વાળ ખરવા. બી નાઇન ફોલિક એસિડ, પાંડુરોગ. બી ટ્વેલ્વ સાયનોકોબેલામાઇન, પાંડુરોગ, વિનાશ રક્ત અલ્પતા પણ કહેવાય છે. આગળ જોઈએ પાંચમું, ખનિજ ક્ષારો એટલે મિનરલ્સ. ઉપયોગ રોગો સામે રક્ષણ અને જૈવ રાસાયણિક ક્રિયાઓ માટે, જેમાં તત્વ, તેનું કાર્ય અને તેનાથી રોગ. સોડિયમ, સૌથી વધુ મીઠામાં, સ્નાયુ સંકોચન, આયનોનું સંતુલન, બીપી, બ્લડ પ્રેશર. પોટેશિયમ, સૌથી વધુ મીઠું, સ્નાયુ સંકોચન, હૃદયના ધબકારાનું નિયંત્રણ, બ્લડ પ્રેશર. કેલ્શિયમ, વધુ મેંદો, હાડકાં અને દાંતની મજબૂતાઈ માટે, રિકેટસ, ઓસ્ટિયોમેલેસિયા. ફોસ્ફરસ, તે કેલ્શિયમ જેવું જ કાર્ય ગણીશું. લોહ તત્વ, સૌથી વધુ કાળા તલ, કોષીય શ્વસન, હિમોગ્લોબિનનું નિર્માણ, પાંડુરોગ. આયોડિન, સૌથી વધુ મીઠું, થાઇરોક્સિન અંતઃસ્ત્રાવના સંશ્લેષણ માટે, ગોઈટર.
મેગ્નેશિયમ ચેતાતંત્રની ક્રિયા માટે. કોબાલ્ટ વિટામિન બી ટ્વેલ્વ અથવા રક્તકણના સંશ્લેષણ માટે. ઝીંક ઇન્સ્યુલિનના કાર્ય માટે. સલ્ફર શરીરની માંસપેશીના ઘડતર માટે. અંતે પાણી, વોટર એચ ટુ ઓ. ઉપયોગ: પોષક દ્રવ્યો, ઉત્સર્જક દ્રવ્યોના વહનમાં, શરીરનું તાપમાન જાળવી રાખવા. પ્રમાણ: વજનના સાહીઠથી સિત્તેર ટકા પાણી. ડિહાઇડ્રેશન: શરીરમાંથી પાણીનો વધુ પડતો નિકાલ એટલે ડિહાઇડ્રેશન. સારવાર O R S, oral rehydration solution, જેના શોધક દિલીપ મહાલનોબિસ. અશુદ્ધિ માપવાનું meter T D S meter, total dissolve solid. એકમ પીપીએમ, પાર્ટ્સ પર મિલિયન. શુદ્ધ કરવા માટે આરઓ, રિવર્સ ઓસ્મોસિસ, જેનું કાર્ય ઊંચા દબાણે મેમ્બ્રેનની જાળીમાંથી પાણી પસાર કરવું. રેસાઓ, રોગસ. કાર્ય: અપાચિત ખોરાકને શરીરમાંથી બહાર કાઢવામાં સહાયતા, જેની ઓળખ વૃક્ષાંશ. આવા જ પરીક્ષા સંલગ્ન તમામ ટોપિક માટે સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.